છોટાઉદેપુરના બહાદુર વીરપુત્ર દિનેશભાઈ રાઠવાનું વાજતે ગાજતે સ્વાગત. આર્મીમાંથી નિવૃત્ત થયા બાદ વતન પરત ફરતા આદિવાસી સમાજે આપ્યું ઉષ્માભર્યું આવકાર. વિગતે વાત કરીએ તો Chhotaudepur જિલ્લાના ગોંદિયા મહુડા ગામના વતની અને ભારતીય સેનામાં 17 વર્ષથી વધુ સમય સુધી ફરજ બજાવનાર ગલવાનના બલવાન વીર જવાન દિનેશભાઈ ગોવિંદભાઈ રાઠવા તારીખ 31/7/2025ના રોજ સેનામાંથી ગૌરવપૂર્વક નિવૃત્ત થયા છે. દિનેશભાઈ રાઠવા 30/3/2008ના રોજ ભારતીય સેના સાથે જોડાયા હતા અને તેમણે ગલવાન જેવા સંવેદનશીલ વિસ્તારોમાં દેશની રક્ષા માટે પોતાની જવાબદારી નિભાવતા દેશનું તેમજ Chhotaudepur જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આજરોજ નિવૃત્તિ પછી વતન પરત ફરતા Chhotaudepur ખાતે આદિવાસી સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગૌરવ સમાન દિનેશભાઈનું આગમન ઝોઝ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસેથી નાચગાન સાથે રેલી દ્વારા ગોંદિયા મહુડા ગામ સુધી યોજાયું હતું. તેમની સેવામાંથી નિવૃત્તિ પ્રસંગે સમગ્ર આદિવાસી સમાજમાં આનંદની લાગણી પ્રસરી છે. એક સાચા બહાદુર સિપાઈ તરીકે દિનેશભાઈ રાઠવાએ દેશ સેવા કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
દિનેશભાઈ, ગામ ગુંદિયામોડા. મેં ઇન્ડિયન આર્મી 2008 में જ્વાઇન કરી અને દેશના અનેક રાજ્યમાં વિવિધ જગ્યા પર સેવા બજાવી અને મેં 17 વર્ષ 4 મહિના કરીને રિટાયર થયો છું. હરેક ક્ષેત્રમાં મેં અનેક અનેક જગ્યા પર સેવા કરીને આવ્યો છું અને જે પણ મારા મિત્રો જે પણ સ્વાગત પર આવ્યા છે, એના માટે મેં ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ ખુંજામુડાના રહેવાસી. તેઓ ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ દેશની સેવા કરીને આપણી આન બાન શાન અને ગલવાન ઘાટીમાં દુશ્મનોનો સામનો કરીને તેઓ અમારા સમાજમાં, રાઠવા સમાજમાં, આદિવાસી સમાજમાં તે આવ્યા છે. તે પ્રત્યે અમને બહુ ઉમંગ અને ઉલ્લાસ છે અને તે બદલ અમે સમાજના સબ આગેવાનો, નાના ભાઈઓ બહેનો તથા સબ મળીને અમે એને ખુશી મગાવીએ છીએ અને એનું બહુ મોસ્ટ welcome કરીએ છીએ અને તે આવીને એના ઘર પરિવાર સમાજ જોડે સુખ શાંતિથી જિંદગી જીવે અને સમાજની સેવા કરે એવી એમને શુભકામના આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પ્રિય દર્શક મિત્રો, જો આપે EkrantiNews ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ.